પ્રકાશ રાઠોડ એ ઘોડેસવારી સાથે ત્રિરંગા ને છે હાથમાં લઈ અને લહેરાવી રહ્યા છે. તો આ પરેડનું નિરીક્ષણ થયું અને બેન્ડની સુરાવલી લહેરાવી રહ્યા છે અમારા અભિવાદન બાદ મંચ તરફ આવી રહ્યા છે. પરેડના નિરીક્ષણ બાદ આપણે જોરદાર તાલીઓથી વધાવીએ.
પ્રજાસત્તાક પર્વની આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે જૂનાગઢ જિલ્લાનો જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ મેંદરડા ખાતે યોજાયો અને ખૂબ મોટી સંખ્યામાં જૂનાગઢવાસીઓ અને ખાસ કરીને મેંદરડાના ગામવાસીઓ આજે આ પ્રસંગમાં ભાગીદાર થયા હતા અને ખૂબ એક સરસ મજાના રાષ્ટ્રભક્તિથી ભરપૂર એવા વાતાવરણમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. સાથે સાથે આ તાલુકાના વિકાસ માટે સરકારશ્રી તરફથી 25 લાખની જે ગ્રાન્ટ પણ પ્રાંત અધિકારીશ્રીને આપવામાં આવી છે, જેના થકી વિકાસના કામો આગામી સમયમાં થવાના છે. 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વને ખાસ આપના માધ્યમથી લોકોને એટલું જ કહેવાનું કે આપણે પોતાના અધિકારો માટે જેટલા જાગૃત છીએ, સજાગ છીએ, એટલા જ સજાગ આપણે આપણા કર્તવ્યો પ્રત્યે પણ થઈ અને પોતાના કર્તવ્યોનું વહન કરી અને દેશ સેવામાં આપનું યોગદાન આપીએ અને આપના થકી પ્રયાસોથી દેશનો વધુમાં વધુ વિકાસ થાય એવી સર્વને અભ્યર્થના. ધન્યવાદ.